જય માતાજી મિત્રો, તો આપણે થોડા કામથી આવ્યા હતા. જો આ બધું જોતા તમને આઈડિયા તો આવી જશે. આપણે હી પાલનપુર, તો પાલનપુરથી રિટર્ન આપણે નીકળવાના. બ્લોગ શૂટ કરી ક્યાંક જઈશું તો જોવા જશે, એના માટે બ્લોગ શૂટ કરી. આ રહ્યો આપણે અમદાવાદ આબુ રોડ વાળો રસ્તો છે, તો વ્લોગમાં બન્યા રહીજો. નીકળી ગયા આપણે અહીંયાથી અને આ સીધો આપણે સિદ્ધપુર ઊંઝા થઈને મહેસાણા બાયપાસથી આપણે જવાનું બહુચરાજી મોઢેરા થઈને. બ્લોગમાં બન્યા રહીજો એટલે તમને તો જોવા જડશે આપણી જર્ની. આ મહેસાણા બાયપાસ, મહેસાણા બાયપાસ આપણે પહોંચી ગયા. વચ્ચે એક મિત્ર આપણને, મિત્ર એટલે એક ભાઈ થાકી ગયા દેવા, હાથ લાંબો કર્યો, આપણે બે હતા, બે વાતું ચીતું એવી કરીને બ્લોગ બનાવવાનું ભૂલી ગયો, એટલે બ્લોગ આપણે શૂટ કર્યો નહોતો. જો મહેસાણા બાયપાસ છે, હવે આહીને આપણે મોઢેરા વાળી ચોકડીએ સીધું મોઢેરા થઈને નીકળી જવાનું છે, કારણ કે કડી બાજુ હાલવું નહીં. માં બહુચરનું સાનિધ્ય બહુચરાજી. આપણે સીધા મોઢેરાથી સીધા બહુચરાજી પહોંચી ગયા છે. હા, એ આપણો બહુચરાજી સિટી. અહીંયા સીએનજી બીએનજી પુરાવાની ઈચ્છા છે, સીએનજી બીએનજી પુરાઈ અને પછી નીકળશું સીધું દસાડા વાળો રોડ લઈ લેવાનો છે. આજે આપણે દર્શન કરવા જવું હતું પણ પછી ન ઉભા રહ્યા, સીધા નીકળી ગયા. ઊભું રહેવું હતું પણ અત્યારે ગયા નથી. મોટો કાફલો જાય છે. તો આજે આપણે જાજો શૂટ જ ન કર્યો, સીધા આપણે હળવદ અંદર આવી ગયા. હળવદની મેન બજારું હે આ રહી, જોવો ને તમે, સરા રોડ હે આ રહ્યો. આપણે બ્લોગ શૂટ જ ન કર્યો, એનું કારણ હતું કે હાઈલાયા ને આપણે આપણા એકલા હતા એટલે બે હતા, બીજા દાદા ને એ દાદાને બે વાતો કરવામાં એવા મશગુલ થઈ ગયા ને તે બ્લોગ કઈ ઉતાર્યો જ નહીં આપણે, એવું થયું આજ તો. આવી ગયા હળવદ ચોકડીએ, સારા ચોકડીએ નાસ્તો બાસ્તો કરવા. નાસ્તો બાસ્તો કરી અને પછી નીકળી પા ઘર બાજુ નીકળી ગયા. તો આપણે ઘર તરફ. બ્લોગમાં કઈ ખાસ હતું તો નહીં, પણ તો એ ઉતાર્યો હોય તો આપણે અપલોડ તો કરી નાખશું. હવે જોવી કેદી આવે આ બ્લોગ. બાકી બ્લોગમાં એવું કંઈ ખાસ હતું નહીં, તો છતાંય આપણે અપલોડ કરી તો કરી, એવું બધું હોય. અપલોડ કરું તો જોઈજો. બાકી મળશું નવા.